amreli ની બ્રાહ્મણ સોસાયટીમાં ફોરવ્હીલ કારમાં આગ લાગી. amreli ની બ્રાહ્મણ સોસાયટીમાં ફોર વ્હીલ કારમાં આગ લાગવાની ઘટના ઘટી હતી. શહેરની બ્રાહ્મણ શહેરની બ્રાહ્મણ સોસાયટીની રામનગર શેરી નંબર ચાર ખાતે ફોર વ્હીલ કારમાં આગ લાગી હતી. ઢળતી સંધ્યાએ અચાનક કારમાં આગ લાગતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. ફાયર વિભાગે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી.
સાગરભાઈ, આગળથી મારો અંદર. સાગરભાઈ, અહીંથી. એ એ અરુણ, આમાં માર તો આમાં હળગે નીચે. આમાં આમાં હા, એમાં એમાં માર, બોનેટમાં, આગળથી જાડીમાંથી. હા, બસ બસ માર.